હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં બાળક કેન્દ્રિત પ્રગતિશીલ શિક્ષણની પરિકલ્પના ટોપિકના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ તમામ MCQ Demo PDF અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. પ્રશ્ન નંબર 1 છે, બાળ કેન્દ્રિત શિક્ષણમાં કેન્દ્ર સ્થાને કોણ હોય છે? તો બાળ કેન્દ્રિત, જો પ્રશ્ન જ તમને જવાબ આપી દેશે. બાળ કેન્દ્રિત તો કેન્દ્રમાં કોણ હોય છે? બાળક. પ્રગતિશીલ શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? રટણ દ્વારા શીખવું, જીવન માટેનું શિક્ષણ આપવું. તો સૌથી શ્રેષ્ઠ વિકલ્પ હોય એની પસંદગી કરવાની થશે, જીવન માટે શ્રેષ્ઠ શિક્ષણ આપવું. પ્રગતિશીલ શિક્ષણના પિતા તરીકે ઓળખવામાં આવે છે, તો એમાં આવશે જ્હોન ડ્યુઈ. બાળકેન્દ્રિત શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું હોય છે? તો શિક્ષક એક માર્ગદર્શક તરીકેનું કામ કરે છે. લર્નિંગ બાય ડુઈંગ કયા સિદ્ધાંત સાથે જોડાયેલું છે? તો પ્રગતિશીલ શિક્ષણ કાર્ય કરો અને શીખો એવું દર્શાવે છે. પ્રગતિશીલ શિક્ષણમાં શિક્ષણ કઈ રીતે આપવામાં આવે છે? મૌખિક, સમજણથી, પ્રવૃત્તિ આધારિત, દંડથી કે યાદ કરીને? તો પ્રવૃત્તિ એટલે કે વાસ્તવિક અનુભવ સાથે શિક્ષણ આપવામાં આવે છે, જેમાં પહેલાં પ્રવૃત્તિ કરે છે અને એના દ્વારા બાળક પોતે શીખે છે. બાળકેન્દ્રિત શિક્ષણમાં બાળકને શું માનવામાં આવે છે? તો એક સક્રિય શીખનાર વ્યક્તિ ગણવામાં આવે છે. "Education is life itself" આવું કોણે કીધું છે? તો જ્હોન ડ્યુઈ દ્વારા. બાળ કેન્દ્રિત શિક્ષણ કયા સિદ્ધાંત પર આધારિત છે? અનુભવ શિક્ષણ ઉપર. "Nature is the best teacher" આ વિચાર કોનો છે? તો રૂસોનો. આ વાક્ય રચના પણ ઘણી વખત સીધી જ પરીક્ષામાં પૂછી લેવામાં આવે છે કે આ વાક્ય અથવા સેન્ટેન્સ કોનું છે. પ્રગતિશીલ શિક્ષણમાં શીખવાની પ્રક્રિયા કેવી હોય છે? તો દ્વિપક્ષીય અને સહભાગી, એટલે કે વિદ્યાર્થી અને શિક્ષક બંને એની અંદર ભાગ લે છે અથવા સહભાગી થાય છે. પ્રગતિશીલ શિક્ષણમાં મૂલ્યાંકન કેવી રીતે થવું જોઈએ? તો સતત મૂલ્યાંકન થવું જોઈએ. બાળકેન્દ્રિત શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? તો બાળકોની રસ, પ્રવૃત્તિ અને ક્ષમતા વિકસાવવાનો. પ્રગતિશીલ શિક્ષણમાં શીખવાની પ્રક્રિયા કેવી હોવી જોઈએ? તો આનંદદાયક અને અનુભવથી શીખી શકાય તેવી. પ્રગતિશીલ શિક્ષણમાં શિક્ષણનું માધ્યમ કેવું હોવું જોઈએ? બાળક જે ભાષાની અંદર સમજે છે એ ભાષાની અંદર હોવું જોઈએ. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.